ગીર સોમનાથના ગીર ગઢડામાં આવેલા જામવાળા ગીરમાં જમજીર ધોધ નજીક પ્રશાસનનું બુલડોઝર ફરી વળ્યું. જામવાળા ધોધ પર જતા રસ્તાઓ પર વર્ષો જૂના દબાણો તોડી પાડવામાં આવ્યા. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, પોલીસ સહિતની ટીમ તૈનાત રહી. ધોધ નજીક પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળી રહે અને ધોધનો પ્રવાસન ક્ષેત્ર વિકાસ થાય તે હેતુથી દબાણ હટાવવામાં આવ્યા છે.
ગીર સોમનાથ જિલ્લામાં વધુ એક વખત કલેક્ટરનું બુલડોઝર છે તે અત્યારે ફરી રહ્યું છે. ગીર સોમનાથનું જામવાળા ગીર છે ને જામવાળા ગીરમાં જમજીરના ધોધ જતો રસ્તો છે ને અહીંયા પર ડેપ્યુટી કલેક્ટર, ગીરગઢડા મામલતદાર સહિતની ટીમો છે તે સવારથી જ અહીંયા પર પહોંચી છે અને દબાણ હટાવવાની કામગીરી છે જે હાથ ધરવામાં આવી છે. જમજીર ધોધ પર જતો રસ્તો છે આ અને રસ્તાની બંને સાઈડ છે અત્યારે દબાણ હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે અહીંયા પર જે વર્ષો જૂનું દબાણ હતું ખેડૂતો દ્વારા અથવા તો અન્ય કોઈ દ્વારા, એ દબાણને અત્યારે તોડી પડાયું છે અને આગળ જે જેસીબી છે તે આગળ ફરી રહ્યું છે. અહીંયા પર જામવાળા ધોધ છે જે આહલાદક નજારો છે, જે જોવા માટે દેશભરના પ્રવાસીઓ છે તે અહીંયા પર પહોંચતા હોય છે અને જેને લઈને હવે આ ધોધને વધારે વિકસિત બનાવવા માટે અને અહીંયા પર વધુ લોકોને સહેલાઈતાથી પહોંચી શકે, વધારે સુવિધાઓ મળી શકે તે વ્યવસ્થાઓ છે તે શાયદ આગામી દિવસોમાં ઊભી કરવામાં આવી શકે છે, જેને લઈને અહીંયા પર રસ્તાની બંને સાઈડ જે દબાણો હતા તેને તોડવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. જાણવા એ પણ મળ્યું છે કે બપોર બાદ જિલ્લા કલેક્ટરની ટીમો પણ અહીંયા પર પહોંચશે. અત્યારે હાલ જે દબાણ હટાવવામાં આવ્યું છે તે વર્ષો જૂનું હતું. સામાન્ય વિરોધ છે તે ખેડૂતોનો અહીંયા પર જોવા મળ્યો હતો. ખેડૂતોનું કહેવું હતું કે તેમને સમય આપવામાં આવે, પરંતુ હાલ આ જે વર્ષો જૂનું દબાણ છે તેને તોડી પાડવાની કામગીરી છે જે હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે એક તરફનો જે રસ્તો હતો તેને ખુલ્લો કરવામાં આવ્યો છે, તેને વધુ પહોળો કરવામાં આવ્યો છે, જ્યારે બીજી તરફ જે દિવાલો છે જે ગેરકાયદેસર તેને તોડવાની કામગીરી છે જે હાથ ધરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસથી ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ હોય, તલાલા હોય અથવા તો અલગ અલગ વિસ્તારોમાં કલેક્ટર દ્વારા આ દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા હતા અને હવે જમજીરનો જે ધોધ છે, જે અહીંયાનો લોકપ્રિય ધોધ છે, ત્યાં જવાના બંને તરફના રસ્તાઓ અને આસપાસનો વિસ્તાર છે જ્યાં અત્યારે દબાણ હટાવવાની કામગીરી છે તે સવારથી જ હાથ ધરવામાં આવી છે.